નવરાત્રી પહેલાં ઘરના પૂજા સ્થળેથી આ વસ્તુ હટાવી દેજો, નહીં તો માતા અંબા ક્રોધિત થશે તો પૂજા પાઠનું પુણ્ય પણ નહીં મળે અને પાપના ભાગીદાર બનશો. નમસ્કાર, જય માતાજી, જય અંબે માં. મિત્રો, હાલ નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. મા અંબે તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે. મા અંબેના આશીર્વાદ તમારા પરિવાર ઉપર સદા બન્યા રહે તેવી મા દુર્ગાને હું પ્રાર્થના કરું છું. મિત્રો, નવરાત્રિ એટલે કે મા દુર્ગાના નવ સ્વરૂપની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે, જે કુળ આપણા કુળદેવીને સમર્પિત છે. મિત્રો, નવરાત્રિ શરૂ થતાં પહેલાં અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી હોય છે. ઘરના પૂજા મંદિરમાં રહેલી કેટલીક વસ્તુઓનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી હોય છે. જે ઘરના મંદિરમાં રહેલી કેટલીક વસ્તુને ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા જ કોમેન્ટ બોક્સમાં જય અંબે જરૂરથી લખી દેજો. વિડીયોને લાઈક કરી મિત્રો સુધી અવશ્ય શેર કરજો. જગતજનની મા દુર્ગા માતા તેમના ભક્તોની દરેક સમયે કાળજી લે છે અને નવરાત્રિના દિવસોમાં માતા અંબાની પૂજા વિશેષ ફળદાયી થતી હોય છે. આ સમયગાળા દરમિયાન પૂજાનો લાભ પણ ઝડપથી મળે છે. આનું કારણ એ જ છે કે માતા દુર્ગા નવરાત્રી દરમિયાન પૃથ્વી પર નિવાસ કરે છે અને તેમના ભક્તોની બધી ઈચ્છાઓ સાંભળે છે. એવું કહેવાય છે કે નવરાત્રિના પવિત્ર દિવસોમાં જ્યાં પણ માતા દુર્ગાની મૂર્તિ અથવા ફોટાની પૂજા કરવામાં આવે છે, ત્યાં માતા અંબે તમામ સ્થળો પર નિવાસ કરે છે અને તેમના ભક્તોની પૂજાનો સીધો સ્વીકાર કરે છે. તેથી મા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે નવરાત્રિ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. નવરાત્રિ પહેલાં જ લોકો ઘરમાં તૈયારીઓ શરૂ કરી દે છે. ત્યારે તો તમે માતા અંબાના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો શારદીય નવરાત્રિ શરૂ થતાં પહેલાં તમારા ઘરમાંથી કેટલીક વસ્તુઓ ફેંકી દો, કારણ કે આ વસ્તુઓ ઘરમાં નકારાત્મકતા લાવે છે. તમારી પૂજાપાઠનું પૂરું ફળ પણ મળતા અટકાવી શકે છે. આજે જાણો એ વસ્તુઓ વિશે જે નકારાત્મક પેદા કરે છે. મિત્રો, ઘરમાં કોઈ પણ દેવતાની તૂટેલી મૂર્તિ ન રાખવી જોઈએ. આને શુભ માનવામાં નથી આવતી. જો આવી મૂર્તિ તમારા ઘરમાં હોય તો શારદીય નવરાત્રિ શરૂઆત પહેલાં જ તેને ઘરમાંથી કાઢીને પવિત્ર નદીમાં પધરાવી દો. વાસ્તુ અનુસાર પૂજા રૂમમાં એક જ દેવતાની એકથી વધુ મૂર્તિઓ પણ ક્યારેય ન રાખવી જોઈએ. વાસ્તુ તેને અશુભ માનવામાં આવે છે. આ સિવાય મંદિરમાં ક્યારેય હિંસક દેવી દેવતાઓની મૂર્તિઓ ન રાખવી જોઈએ. આવા ચિત્ર કે મૂર્તિ રાખવી અશુભ છે.
તેની સાથે જ મંદિરમાં એકથી વધુ શંખ પણ ન રાખવા જોઈએ. મિત્રો, પૂજા ઘરમાંથી પૂર્વજોના ફોટા હટાવી દેવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમમાં પૂર્વજોની તસવીરો ક્યારેય ન લગાવવી જોઈએ. પૂજા રૂમમાં આવી તસવીરો લગાવવાથી અશુભ માનવામાં આવે છે. એટલા માટે પૂજા ખંડમાં પૂર્વજોની તસવીરો ન લગાવો અને તેને ઘરમાં અન્ય જગ્યાએ લગાવી દો. મિત્રો, મંદિરમાં કાતર કે તીક્ષ્ણ વસ્તુઓ હટાવી દેવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરના મંદિરમાં કાતર કે તીક્ષ્ણ વસ્તુઓ રાખવામાં આવતી હોય તો તેને તરત જ હટાવી દો. વાસ્તુશાસ્ત્રમાં મંદિરમાં કાતર કે તીક્ષ્ણ વસ્તુઓ રાખવી શુભ માનવામાં નથી આવતી. તેનાથી વાસ્તુદોષ પેદા થાય છે અને પરિવારમાં ઝઘડા અને પરેશાનીઓ આવી શકે છે. આવી વસ્તુઓની નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, જે આધ્યાત્મિક વાતાવરણને પણ અસર કરે છે, જેના કારણે વ્યક્તિ પૂજામાં ધ્યાન નથી આપી શકતા. મિત્રો, જૂની માળા, જૂના પુસ્તકો, સૂકા ફૂલો હટાવી દેવા. નવરાત્રી પહેલાં મંદિરમાં સારી રીતે સાફ કરી લેજો. જો મંદિરની અંદર જૂની માળા, ખાલી માચીસની પેટીઓ હોય તો ફાટેલા ધાર્મિક પુસ્તકો હોય તો તેને નવરાત્રિ પહેલાં જ વહેતા પાણીમાં વિસર્જન કરી દેજો. મંદિરમાં ક્યારેય સૂકા ફૂલ કે માળા ન ચઢાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે પૂજામાં તેનો ઉપયોગ કરવાથી નકારાત્મક ઉર્જા પેદા થાય છે. જો ઘર ઘરમાં ક્યાંય પણ કરોળિયાના જાળા હોય તો એને તરત જ કાઢી નાખવા જોઈએ. ઘરના કોઈપણ રીતે કરોળિયા અને જાળા શુભ નથી માનવામાં આવતા. મિત્રો, ઘરના જૂના પગરખાં અને ચંપલ હટાવી દેજો. જો તમારા ઘરમાં જૂના પગરખાં કે ચંપલ પડ્યા હોય તો તેનો ઉપયોગ નથી કરતા તો નવરાત્રિ શરૂ થાય તે પહેલાં તેને ઘરમાંથી કાઢી નાખવા જોઈએ. વાસ્તુ નિષ્ણાતો કહે છે કે જૂના ચમ જૂતા ચંપલ ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જા આવે છે. બંધ પડેલી ઘડિયાળ હટાવી દે, ભંગારમાં આપી દેજો. તમારા ઘરમાં કોઈ પણ તૂટેલી ઘડિયાળ હોય તો તેને ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. ઘરમાં બંધ ઘડિયાળ હોવું શુભ નથી માનવામાં આવતું. એવું કહેવાય છે કે તેનાથી પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધ આવે છે, કામ ધંધામાં બાધા ઉત્પન્ન થાય છે. ઘરમાં નકારાત્મક ઉર્જા પેદા થવાથી ખરાબ સમય શરૂ થાય છે. તેથી નવરાત્રિ શરૂ થતાં પહેલાં ઘરમાં બંધ ઘડિયાળ હટાવી દેવી. તૂટેલા કાચ પણ હટાવી દેવા જોઈએ. તૂટેલા કાચ અથવા તેનાથી બનેલી વસ્તુ રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે, જેના કારણે આર્થિક સ્થિતિ નબળી પડવા લાગે છે. તેથી નવરાત્રિ શરૂ થાય તે પહેલાં ઘરમાંથી કાચની તૂટેલી વસ્તુઓ કાઢી નાખવી જોઈએ. મિત્રો, તૂટેલા વાસણો અને ઇલેક્ટ્રિક વસ્તુઓ આપણા ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. નવરાત્રી શરૂ થતાં પહેલાં ઘરમાંથી તૂટેલા વાસણો, ખામીયુક્ત ઇલેક્ટ્રિક વસ્તુઓ ઘરમાંથી દૂર કરી દેવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જા આકર્ષે છે. જો ઘરમાં ક્યાંક અંધારું હોય તો લાઇટિંગની વ્યવસ્થા ન હોય તો નવરાત્રી શરૂ થતાં પહેલાં તેને સુધારી લેવી જોઈએ. પરિવારની સુખ સમૃદ્ધિ માટે ઘરમાં અંધારું હોવું શુભ નથી માનવામાં આવતું. મિત્રો, રસોડામાંથી આ વસ્તુઓ હટાવી લેવી જોઈએ. મિત્રો, મંદિર કે પછી રસોડાને ઘરનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. રસોડામાં માતા અન્નપૂર્ણાનો વાસ માનવામાં આવે છે. તેથી નવરાત્રી પહેલાં રસોડાને સારી રીતે સાફ કરો. જો રસોડામાં કોઈ બગડેલી વસ્તુ જેમ કે બગડેલું અથાણું કે ટામેટાની ચટણી હોય તો તમારે બધી વસ્તુઓ ફેંકી દેવી જોઈએ. નવરાત્રી દરમિયાન કોઈપણ પ્રકારની તામસિક વસ્તુઓ, લસણ, ડુંગળી, ઈંડા કે માંસ વગેરેનું સેવન ન કરો. જો ઘરમાં આવી વસ્તુઓ પડી હોય તો તેને નવરાત્રી અગાઉથી જ નિકાલ કરી દેવો જોઈએ. ત્યારબાદ ગંગાજળ અથવા ગૌમૂત્રને છંટકાવ કરી ઘરને સાફ કરવું જોઈએ.